બિહારમાં એનડીએના પ્રચંડ વિજયની ભુજમાં ભવ્ય ઉજવણી, સાંસદ વિનોદભાઈ ચાવડાના કાર્યાલયે વિજયોત્સવ. ભુજ, બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએ ના શાનદાર વિજયને વધાવવા માટે ભુજ ખાતે કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના લોકસંપર્ક કાર્યાલય પર ગઈકાલે ભવ્ય વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કાર્યકરો સાથે મળીને ફટાકડા ફોડ્યા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવીને આ જીતની ખુશી વ્યક્ત કરી હતી. વિનોદભાઈ ચાવડાએ બિહારની જનતાનો આભાર માન્યો હતો કે તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને વિકાસની રાજનીતિમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ વિજયને વધાવતા સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે બિહારનો આ પ્રચંડ વિજય દેશભરમાં વિકાસના કાર્યોને અને ડબલ એન્જિનની સરકારની નીતિઓને આગળ વધારવાની જનતાની મંજૂરી છે. આ વિજયોત્સવમાં મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો અને સમર્થકો ઉત્સાહભેર જોડાયા હતા, જેમણે મોદી નીતિશ નેતૃત્વના આ વિજયને આવકાર્યો હતો. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news ચોવીસ.